शराफत की किताब में मुझे खलनायक कहते हैं।
શંભા, એ શંભા,
શેમ્પો નહીં વાપરતો.
કોણમાં તઈ બોલું?
ઓવો.
શંભા, શંભા,
સરદાર તો ઉપર આવે છે.
વાપર તો નહીં હોય, ખબર નહીં પડતી.
સરદારે પી ગયો છે કે હું લે?
બોલે, વાપર તો તમ નહીં.
સરદારે આપણો શંકો તો બેઠો છે.
એ શંકા, ઓય બેસ,
હો સરદાર,
ઓય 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 શંકા ઓય.
વાહ ભાઈ, ઓય બેસ.
સરદાર બોલાવે ખબર નહીં પડતી.
સરદાર કાળીઓ ખાઈ ખાઈને ગુડ થઈ ગયો છે.
શું ખાય છે?
કઈ કઈ ગુડ કોમ તો કોઈ કરતો નહીં.
ગજબનું ખાય છે.
હા, તો કોમ કોઈ કરતો નહીં.
એ શંકા,
માં તો ભારે
હો,
ઈ હું ઉગતો તો
ખોરાક જુઓ.
બકરીઓ ચડતો તો.
ઈકા કોને કરી છે બકાઈયો?
મારા શું બકરીઓ?
તો વાણા પૂરી નાખો તું કે
સરદાર કાલ નતા લાયા ચોરી કરી? એ ના પેલી કાલ ચોરી કરીને લાતે રહી.
નથી લાયા તા?
પણ ગમે
ગમે લાયા તા?
તાણું હતું.
ક્યાં લાયા તા?
સરદારને તો કોઈ ખબર એ નહીં.
ક્યાં લાયા તા?
કાલે નતા લાયા?
કાલ લાયા હતા, કાલ
અલ્યા, કાલ લાયા તા?
કાળી અમુક કહું છું મને સરદાર બનાય.
લાયા.
અલ્યા સરદાર, હું શું તાર મને તો પૂછ્યા વગર બધું કામ કરો છો ને?
તો તમારું પૂછવાનું હોય,
સરદાર તો એ બેહી રે, કોમ અમાર કરવાનું હોય. સરદાર નું પૂછવાનું હોય.
તમે તો અમારા સરદાર છો.
ઓ ભાઈ શાંભા, એ શાંભા, હું કઉ છું
હા,
જોજે ભાઈ સરદાર ઉપર ના આવે.
એટલે ગોમ લૂંટવા જતા તો જ્યાં
હજી તો મને શું ખબર હશી તો બાપડા હેડતા જ્યાં છે,
હજી તો નહીં આયા, હજી નહીં આયા.
હજી નહીં હે? કઈ ના મોકલ્યા છે?
કઈ ના હવારો ના
હેડતા જ્યાં છે તે બાપડા કોઈ.
હવારો હમ જ્યાં છે તાન.
હેઠતા જશે.
એટલે કોઈ કઈ આલવું હતું કે
તું નહીં આવી
શું કરી આલું?
કરી આલે.
લાડુ બાડુ?
ગોમાં ગધેડો નતો, નકર ગધેડા પર બે હાલી મેકલો.
કોઈ નહીં સરદાર. સરદાર તારી ઇજ્જત જ નહીં, કોણ હાલે?
મારી વાત આપણે કે શાંભા, એ કાળું
હા હા, બે.
ખા પીવાનું કર્યું છે તાન?
બોટી
કોણ રોધે સરદાર?
બોટી
કોણ રોધે સરદાર?
બોટી બોટી.
બોટી, અરે બોટી.
હા,
હજી તો સરદાર પેલા ચોરી કરવા જ્યાં લઈને આવું તારે કે હું ખો.
ઓ ચોરી કરવા ઘેર લઈને આવ તાણે જ
હવે એવું શું કરવું પછી? વાત જોઈ પછી
તાણે.
સરદાર પાણી પીને મોઢું લોહી કાઢો.
એકી પટ્ટામાં રાતો થોડ કઈ નાખું કે તો હાલ હમણાં.
સરદાર જે છે એ બરોબર છે.
પાણી પીને હુઈ જવાના હું.
બધા કાળું બતા તું તને ખબર નહીં પડતી?
ઓ.
હા.
હો.
તું તો જતો હવાડાનો.
હું ફરવા જતો.
ફરવા તો જતો.
બકરો સારવા, બકરો સારવા.
બકરો સારવા જતો.
ઓવા.
અલે મારો હમું હું તાચી રહ્યું છે કહો, એકી પટ્ટા રાતો થોડ થઈ ગઈ હમણાં હાલ.
એ સરદાર.
સરદાર કાળિયા ના બોલો. કાળિયા ધીબો માં છે ને માટીમાં ગાલ દે કે ફરક.
હવે ખાઈ ખાઈ કેવો થયો તો પાડા જેવો.
તાણે કાળિયા કહી દે સરદાર ને.
વાત સાચી છે, ના બોલાય ને.
હમણાં ઘર તો મારે ભ પડે હમણાં હાલ.
ધાર્યું લે, ધાર્યું લે, પગ મેલવો છે હવે કણ.
એ ના ના કાળિયા પેલું કહી દે સરદાર ને.
એ બોલ.
અલે એ શાંભા,
જી સરદાર.
શંભા.
ઉભો કર, ઉભો કર.
સરદાર હાથે ઉભો થઈને અમે
એ થાવું તો થો.
હા છે.
થાક્યા છીએ.
હાય હાય,
કોઈ અમારા માટે ભોય પડી નહીં જોઈએ સરદાર છે.
સરદારની આબરૂ જ નહીં લે.
ના હું આબરૂ તારી.
સરદાર ખવડાવતો એને હું આબરૂ વધારી.
બોલે આવું છું.
લ્યા શંભા તો ખરો પી ગયો લ્યા.
સરદારે સરદારે
એ શાંભા, શાંભા, હું કઉ છું, પેલો બકરાનું શું કર્યું તાન?
હા
મોકલ્યા તા તે ફોન ફોન આવ્યો ને?
હજી તો આયા છે.
કોઈ આવે જ નહીં.
કશું કોઈ ફોન તો છે કરતા એ તો ફોન લઈ આલ્યા છે.
અલે હાય હાય,
તારા કણ જ નહીં સરદાર ફોન બીજા કણ તો વાત રહી.
તાણ.
સરદારને દાબુડી નથી હું કહેતા એ મને.
અલે હાય હાય, તમારે તો ટીમમાંથી કાઢવા પછી લે.
હા, વેલ્યુ જ નહીં કોઈ તારી તો હું ખાના કાઢું તે.
તમે અમારે કાઢો.
તાને
સરદાર તને ગમમાં કોઈ કોઈ બેઠું નહીં આલે એમ.
તાણ વળી. તાણ તાણ ફોનમાં તો રાખતું નહીં.
લે તું આલી નહીં તે હોય તો રાખું કા
તો લાય તે નવો.
નવો લાયતી.
સરદાર લોન કર, લોન કરીને ફોન લાય.
હા, એ કાર્ય હોભર થાય છે લોન?
ઈન તો કોણ લીલા હાલે?
ઓ હા
કેટલા થાય છે?
કરોડો ને લાખો ની.
2 રૂપિયાની
2 રૂપિયાની શું કરવાની લોન ને? ફોન લાવવો હોય તો
વાપરવાના, ગોળીઓ ખાવાની ગોળીઓ.
2 રૂપિયા બે દિલ લગી આવશે સરદાર.
તાણ
હોભર પેલો ના હાખો સંભાળતા લીધા ના ને ગોમ વાળો ફરી વળશે પાછો લૂંટવા મોકલ્યા છે તી.
એ તો આબુ તો આવશે, એ તો
એ
હું આ
આવશે.
તો આવશે.
આવશી
તાણ
હેડતા જ આજે કોઈ થાળ નહીં આલી તને.
તાણ વળી
હાર નહીં યાર, કોઈ ઇજ્જત ને કોઈ આબરૂ જ ના.
ઘેર ગધાડ્યું નહીં વળી એને હું વાળા થાળ લાવે.
એ બાદ અરે શંભુ તો હાવ ફેલ ગયું છે.
ફેલ જ છે આ તો.
એ કાળિયા મન નહીં બોલવાનું.
એ ફેલ થઈ ગયા.
હા સરદાર ફેલ છે.
ટેખા સરદાર મોઢા જેવો છે લ્યા.
એટલે સરદારને થોડા દેખાય દૂરથી કશું.
અમે સરદાર નું મોતિયા જ આયા છે ને.
હવે સરદારને આમ બે જેવો છે, બે હવે હોભળતો નહીં, તાકતો નહીં.
આ મોતિયા લાયા પૈસા લે.
શંભા,
બોલ કાળિયા.
આ પેલા આયા.
સરદાર પેલા આયા જતા રહ્યા ચોરી કરવા.
હો હાલો,
હા,
હો
ચેક કરો, ચેક કરો, એ ચેક કર લે.
ચેક કરો, ચેક કરો.
જી સરદાર.
એ
શંકર ચેક કર.
કાળભાઈ બકરીઓ
સરદાર તું એક ભાઈ સરદાર તો હું જોઉં છું.
જોવું પડે.
સરદાર, આ તો કોકરા લાયા છે, બકરું તો છે ને.
હો
દેખાડા છે આ તો.
દેખાડા લઈને આવેલે છે.
એ સરદાર તારા મોઢા જેવો ટેખાડો હતો.
સરદાર આજ ભૂસા જ રહેવાનું છે.
આ દેખાડા ખાઈ લે હવે.
શંભા બેડમાં અંગાથી નેથા
સરદાર, સર તો બોકડ્યું.
અલે ઢેખારા લઈને આવ્યો લે તું. તને લે મોકલ્યો તો લે.
બોકડિયા ને.
બોકડીયો પણ દેખાડો તાર મુઠા જેવો દેખાતો તો સરદાર.
આ હું લઈને આવ્યો? આ હું આનું શું કહેવાય?
એમને મેન્ટલી રોડું.
સરદાર, બબે પટ્ટે દબાવો બેડો.
તું નેકળવા, તું મારી ટીમમાં નેકળવા કર, નેકળવા કર લે. તું એ નેકળવા કર, નેકળવા કર, નેકળવા દબાવું
હા,
જો,
તમને.
આ સરદારના મુઠા જેવો ઠેકાણો લઈને આયા તો ના પડી રહ્યા છો.
આજ પણ સરદાર આવતો ના ન્યાકી
લઈને આવો, લઈને આવો.
એ
જજે.
ચોરી કરી લઈને લાવજો.
સરદાર એકલો ભેગો છે તો તારો ટોટિયા ઓખોડી નાખો.
ના સરદાર.
શાંભા, એ શાંભા, આ દેખાડા નાઈ દે ઢગુલામાં.
એ કાળો,
હું માથા મેલી ફરું એ કર્યા ઈ હું
લઈ લે,
હા,
ઓખું છે.
આ લઈ લે.
આ તું એ દેખાડા લે કે દેખાડા લે, દેખાડા લે.
સરદાર.
સરદાર, તું રાહ દે, તને મારશી કાઢ્યું ને.
એવો લાગે તો ઊંટ જેવો.
કાળો, આ સરદારને લેતા ટાટું કાઢ દે.
હું સલ્યા?
એ શંકા, પેલા તો કોઈ કોમ ના નહીં. શંકા, કાળું, શાંભા,
હા
સરદાર.
પેલા તો કોઈ કોમ ના નહીં રે. હવે अब हम खुद महफिल में उतरेंगे.
હા, ચાલો.
ચલો એટલે.